ગીર સોમનાથના તાલાલામાં ડિમોલેશનની કામગીરી શરૂ. ડિમોલેશનથી નાના મોટા વેપારીઓમાં ભારે નિરાશા જોવા મળી હતી. વધુમાં વાત કરીએ તો જિલ્લા સ્વાગતમાં થયેલી ફરિયાદને સુખદ ઉકેલ, તાલાળા ખાતેનું દબાણ દૂર થયું. જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાયના અધ્યક્ષ સ્થાને આયોજિત જિલ્લા સ્વાગત અને ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદાર દ્વારા તાલાળા ખાતે દબાણનો પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો, જેનું વહીવટીતંત્ર દ્વારા આજે નિરાકરણ લાવવામાં આવ્યું છે. કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને તાલાલા ચીફ ઓફિસર દેવીબહેન ચાવડાની આગેવાનીમાં તાલાળા નગરપાલિકા ખાતેનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આમ પ્રશાસનની સક્રિયતાના પરિણામે જિલ્લા સ્વાગતમાં થયેલી ફરિયાદનું નિરાકરણ આવ્યું છે. જિલ્લામાં જન ફરિયાદ નિવારણના આ ટેકનોલોજીયુક્ત અભિગમ સ્વાગતમાં માધ્યમ થકી અનેક રજૂઆતોનું સફળતાપૂર્વક નિવારણ થઈ રહ્યું હતું. સ્વાગતનો વ્યાપ રાજ્ય સ્વાગતથી લઈને જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય સ્વાગત સુધી વિસ્તર્યા છે. અશરફ મકરાણી, ગીરગઢડા.